નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો આપ બધા મોજમાં છો. અને ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે તમે ગીરની વનસ્પતિ વિશે જણાવો. જોકે ગીરમાં તો હજારો વનસ્પતિ થતી હોય છે, હજી અમને પણ ખબર નથી હોતી કે કેટલી પણ વનસ્પતિ હોતી હોય છે. પણ સિઝન સિઝન પ્રમાણે બધી વસ્તુમાં આવતું હોય છે. અત્યારે શાળાની સિઝન છે અને બોર આવ્યા છે. આજે તમે જોઈ શકો છો આપણી પાછળ જે છે તે બોરડી છે અને તેમાં છે, આ તમે જોઈ શકો છો અત્યારે ભેહું ખાઈ રહ્યું છે. આ જો આ બધા તમને દેખાય ને, એ આગર બોરડી કહેવાય. એમાં બધા મોટા બોર આવ્યા છે. હજી સણિયા બોર આવશે પણ એ મોટા આવશે. તે હજી મહિનો દી લાગી જશે. અટાણે ગરબમાં આ ગેર બોર આવ્યા છે, પછી કંથારા આવ્યા છે અને આ જો ઈંગોર છે, આ ઈંગોર આવ્યા છે. આ બધું ભેહું ખાય, બોર આપણે ખાઈએ, કંથારા પણ આપણે ખાઈએ શકીએ. અને આ જે ઈંગોર છે તેમાં ઈંગોરા પાકે એટલે ભેહું પણ ખાઈ શકે. તો અવારનવાર સિઝન પ્રમાણે બધી વસ્તુમાં આવતું હોય છે. મોર અને કંથારા, બોરડી, પછી આંબળા આવતા હોય છે. અટાણે હજી આંબળા આવ્યા નથી, પણ હજી આંબળા આવશે. પછી ટીંબરું એવું બધું થતું હોય છે અવારનવાર ગીરમાં અલગ અલગ ઝાડમાં. તો અત્યારે હાલમાં ગીર બોર છે, પછી કંથારા છે. હું તમને બતાવું, જો અહીંયા એક કંથાર છે, એમાં આવ્યા હોય તો બધા કંથારમાં અમુક કંથારમાં આવી જાય, અમુકમાં મોડા આવે છે. જો આ કંથાર છે, આમાં ઓછા કંથારા છે. અટાણે જો બે ત્રણ દેખાય છે. આ પાકે ને એટલે બ્લેક થઈ જાય, બાકી કાસા હોય ને ત્યારે જો આવી રીતના હોય છે અને પાકે એટલે બ્લેક થઈ જાય. આ છે કંથાર જોઈ. એટલે હવે અવારનવાર વસ્તુ થતી હોય છે. આપણે બધાએ જે કાંઈ આપણને ખ્યાલ છે તેમનો બ્લોગ બનાવતા રહીશું અને આપ બધા સુધી પહોંચાડતા રહીશું. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી.